કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. કચ્છના રાપરમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. ત્યાં ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. રાપર સહિત કચ્છના અનેક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, ત્યારે લોકોમાં ભારે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો પોતાના ઘરની બહાર નીકળી ગયા છે. ઉલ્લેખનીય છે કે દેવ દિવાળીના દિવસે ઉત્તર ગુજરાતમાં પણ ભૂકંપ આવ્યો હતો. ઉત્તર ગુજરાતમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને ભૂકંપનું કેન્દ્ર બિંદુ પાટણથી ત્રેવીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. આપને જણાવી દઈએ કે એક જ અઠવાડિયામાં બીજી વાર ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. ઉત્તર ગુજરાતમાં આવેલા ભૂકંપના આંચકાની અસર સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જોવા મળી હતી અને ત્યાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મોડી રાત્રે એકાએક ભૂકંપના આંચકા આવતા લોકો પોતાના ઘરમાંથી બહાર દોડી ગયા હતા અને લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે પણ ભૂકંપનો આંચકો આવતા ગામના લોકો પોતાના ઘરની બહાર દોડી ગયા હતા.